Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાચોરના પ્રતાપપુરા મુકામે ધામધૂમથી ઉજવાતો પીરની જાળ ઉર્સ મુબારક ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનના સાર્થક જિલ્લાના પ્રતાપપુરા મુકામે દર વર્ષની જેમ આ વર્ષે પીરની ઝાડનો ઓરસ મુબારક ક્ષેત્રફળ 1થી ચૈત્ર સુદ 10 સુધી, એટલે કે 11/4/2024થી 19/4/2024 સુધી ઉર્સ ઉજવાય છે. જેમાં આ વર્ષે બુધવારથી શરૂ થયેલા ઉર્સ મુબારકમાં દરરોજ હજારોની સંખ્યામાં ગુજરાત, રાજસ્થાન તથા મહારાષ્ટ્રથી લોકો પોતાની માનેલી માનતા તથા મનોકામના પૂરી કરવા આવે છે. આ અંગે ખાદિમ ઇબ્રાહિમ સાહેબ અને 500 વર્ષ અગાઉ દાદાના આ જગ્યા પર દાંતણ કરીને ફેંક્યું હતું તે જગ્યા પર વિશાળ ઝાડનો વટવૃક્ષ ઉગેલું છે, જેનાથી આ દરગાહ દાદાની ઝાડ તરીકે પ્રખ્યાત છે. અહીં દર ગુરુવારે પણ હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. દાદાને માનેલી હજારો મનોકામના પૂર્ણ થઈ છે. કોઈને ગંભીર બીમારી પીડાતો વ્યક્તિ હોય તો પોતાની સાચી શ્રદ્ધા લઈને આવવાથી તે મટી જાય છે. જ્યારે અહીં બનાવેલા થરાદી મહેમાન મુસ્તુફા ખાનામાં સતત 8 દિવસ સુધી રહેવા તથા જમવાની સુંદર રીતે વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. ડૉક્ટર રજાકભાઈ ખુશ્બુવાળા હિંમતનગર, તાહિરભાઈ એડિસન્સવાળા હિંમતનગર. જ્યારે આ વર્ષના મેળામાં ખાણીપીણી અને વિવિધ પ્રકારની ચીજવસ્તુઓની ખરીદીની દુકાનો તથા ઝઘડો સરકારનું કેન્દ્ર બન્યા હતા. આ શુક્રવારે તારીખ 19/4/2024ના ઉર્સનું સમાપન થશે તેવું દરગાહ કમિટીએ જણાવ્યું હતું.